ભણેલા ગણેલા નથી, બરાબર? સારા સારા મેરિટવાળા છે, સારા ટેટમાં માર્ક્સ લાવેલા છે અને એવા ઓછા મેરિટવાળા તમે કેન્ડિડેટો જે ઓપનના ગણીને લઈ લીધા છે, પરંતુ સારા મેરિટવાળા રહી જાય છે. હું કહું છું શિક્ષણ મંત્રીને, જો તમે સાચા શિક્ષણને પ્રાધાન્ય આપતા હોય તો પૂરેપૂરી ભરતી કરો.
હા, જો અમારી આ માંગ હાલ અત્યારે સચિવાલય તરફ અમારી કૂચ કરીએ છીએ, રેલી કાઢીએ છીએ અને અમે જ્યાં સુધી અમારી માંગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી અમે VSK છોડવાના નથી. આવતીકાલે મિટિંગ છે મંત્રીશ્રીની અને આખા ગુજરાતના તમામ શિક્ષણ સંઘના પ્રમુખોએ તેમને બોલાવેલા છે. અમારી માંગણી જે છે એને તમે રજૂ કરો સરકાર સમક્ષ અને અમારી માંગણીને સંતોષ કરો, નકર અમે અહીંયાથી હટવાના નથી. અમારી રેલી હવે ચાલુ થાય છે. બોલો ભારત માતા કી! શિક્ષક આપો, શિક્ષક આપો,
શિક્ષક આપો,
શિક્ષક આપો, શિક્ષક આપો,
1થી 5માં શિક્ષક આપો,
શિક્ષક આપો, શિક્ષક આપો,
1થી 5માં શિક્ષક આપો.
લાઈન કરો ભાઈ.
હાલની પરિસ્થિતિ એવી છે કે ઠરાવના આધારે પરિસ્થિતિ બનતી જણાય છે.
આગળ આવતા રહો.
ભરતી કરો.
બે બેની લાઈન કરો, બધા આગળ આવો. આપણે.